નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં અને અમારી ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવનમાં. જય શ્રી રામ મિત્રો, જય માતાજી, રાધે રાધે. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે એટલે કે તમે દિવસના ઉપાયો તો જાણી લીધા, પરંતુ મકર સંક્રાંતિ પર રાત્રે તમારે કયા કામ કરવાના છે જેનાથી માતા લક્ષ્મી તમને ધનવાન બનાવી દેશે. તો મિત્રો, આજે રાત્રે તમે ગમે તેમ કરી અને ટાઈમ કાઢી અને આ ઉપાય કરી લેશો તો તમારી જે કાંઈ ઈચ્છા છે એ ઈચ્છા તો પૂર્ણ થશે, પરંતુ પૈસા એવી જગ્યાએથી આવવા માંડશે કે તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. તો ચાલો મિત્રો જોઈએ કે તમારે આજે રાત્રે એટલે કે આજે મકર સંક્રાંતિના દિવસે રાત્રે તમારે કયા ઉપાયો કરવાના છે. ભારતમાં મકર સંક્રાંતિ ખૂબ આનંદ અને ઉત્સાહથી મનાવવામાં આવે છે. આ તહેવાર સૂર્યનું મકરમાં ગોચર થવાના કારણે મનાવવામાં આવે છે. મકર સંક્રાંતિ પર બ્રહ્મબેલામાં ગંગા સ્નાન કરવાનો અને ત્યારબાદ પૂજા અને દાન પુણ્ય કરવાનો ખૂબ જ મહિમા રહેલો છે.
શાસ્ત્રો
શાસ્ત્રોમાં કહેવાયું છે કે આ દિવસે ગંગા સ્નાન કરવાથી પાપ ધોવાઈ જાય છે, તો સૂર્યદેવની ઉપાસના કરવાથી સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહે છે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ દિવસે અમુક વિશેષ ઉપાય કરવાથી માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો એ ઉપાયો જાણતા પહેલા એક વિનંતી કરીશ કે તમે અમારી ચેનલમાં પહેલીવાર આવ્યા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરી દેજો, જેનાથી માતા લક્ષ્મીની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદાયને માટે બની રહે. તો ચાલો મિત્રો, હવે જોઈ લઈએ કે માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે તમારે અમુક એવા કયા ઉપાયો છે જે મકર સંક્રાંતિની રાત્રે એટલે કે અત્યારે આ વિડીયો જોયા પછી જ તમારે કરી લેવા જોઈએ, જેનાથી માતા લક્ષ્મીના આશીર્વાદ તમને પ્રાપ્ત થાય. ઉપાય નંબર એકની વાત કરીએ તો મકર સંક્રાંતિની રાત્રે ચંદ્રદેવને દૂધથી અર્ઘ્ય આપવું અને પોતાની દરેક ઈચ્છાની માંગ કરવી. ત્યારબાદ મિત્રો, આ દિવસે ગોળ અને તલનો પ્રસાદ બનાવવો અને અર્ધ સંધ્યાએ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને અર્પણ કરવો. આ સિવાય રાત્રે માતા લક્ષ્મીની પૂજા બાદ પીળી કૌડીઓ લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખી દેવી. આ ઉપાયો કરવાથી મિત્રો માતા લક્ષ્મીના તમને આશીર્વાદ મળે છે અને તમારી જે કાંઈ મનોકામના છે, જે મનના મનોરથો તમારા હજુ સુધી પૂર્ણ નથી થયા અને અધૂરા અને અટકેલા કામો હજુ સુધી તમે પાર પાડી નથી શક્યા, તો મિત્રો આ ઉપાયો આજે મકર સંક્રાંતિની રાત્રે એટલે કે તમે આઠ વાગ્યાથી લઈ અને રાતના બાર વાગ્યા સુધીમાં આ ઉપાયને કરી લેશો તો તમારી જે કાંઈ મનોકામના છે એ પૂર્ણ થશે અને તમારું કામ ખૂબ જ સરળતાથી પતી જશે. તો મિત્રો, આ અમારા દ્વારા જણાવવામાં આવેલા આ ઉપાયો તમને કેવા લાગ્યા તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો અને પરિવારજનોને મોકલાવી દેજો. સાથે સાથે તમે અમારી ચેનલમાં પહેલીવાર આવ્યા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર પ્રેસ કરી અને સિલેક્ટ કરી લેજો, જેનાથી અમે અમારી ચેનલમાં કોઈ પણ નવો વિડીયો અપલોડ કરીએ તો સર્વપ્રથમ નોટિફિકેશન તમને મળી રહે. મિત્રો, ફરી મળીશું આવા જ અવનવા વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવન તરફથી ખૂબ ખૂબ આભાર.